Hello, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે એક જ લોટના ઉપયોગથી મેથીના એટલા સુપર સોફ્ટ અને એટલા સુપર ટેસ્ટી મુઠિયા બનાવીશું ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. આપણે સૌથી પહેલાં એક કટકો જેટલા દૂધી લેશું. આ વજનમાં આશરે સોથી સવાસો ગ્રામ જેટલી છે અને માપમાં અડધો કપ જેટલી દૂધી છીણશું એટલે થશે. એકદમ ઝીણી ખમણીથી તેને છીણવાની છે. પહેલાં છોલી લેશું અને પછી તેને આપણે ઝીણી ખમણીથી છીણી લેશું. જુઓ, આપણે ચીઝની ખમણી આવે તેનાથી અત્યારે દૂધીને ખમણેલી છે. આવી રીતે તેને છીણી લેશું અને ત્યારબાદ આપણે એ અડધો કપ જેટલી ફ્રેશ મેથી લેશું અને તેને એકદમ ઝીણી સમારી અને ધોઈ નાખશું. હવે આપણે છીણેલી દૂધી છે તેની અંદર મેથીને ધોઈ અને એડ કરી દેશું. ત્યારબાદ તેમાં એક લીલું મરચું ઝીણું સમારેલું એડ કરી દેશું. એક ટુકડો આદુનો છીણીને એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, તમે આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો, પણ મરચાંના ઝીણા ઝીણા પીસ ચાવવામાં આવે તો તે ખૂબ જ સરસ લાગે છે. આવી રીતે આપણે આદુના ટુકડાને પણ છીણી લેશું. અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો મેં અત્યારે છીણી લીધો છે અને તે પણ ચીઝની ખમણીથી એકદમ ઝીણો છીણી લીધો છે. હવે આપણે તેમાં બે કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું. આ વજનમાં આશરે અઢીસો ગ્રામ જેટલો લોટ છે અને અડધો કપ મેં ભાત લીધેલા છે. મારી પાસે ભાત વધેલા હતા તો તે મેં તે પણ એડ કરી દીધા છે. હવે ત્યારબાદ આપણે તેમાં મસાલા કરીશું. લોટ મેં રોટલીનો લોટ આવે તે જ લીધો છે. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, પાંચ ચમચી જેટલી હિંગ, સ્વાદ મુજબ મીઠું અને એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું અને ત્યારબાદ વન એટ ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા એડ કરીશું અને ઉપર લીંબુને એડ કરી અને તેને એક્ટિવેટ થવા દેશું. ફ્રેન્ડ્સ, સોડા પિંચ જેટલા જ નાખવાના છે, કેમ કે આપણે આમાં દૂધી અને રાંધેલા ભાત બેયનો ઉપયોગ કરેલો છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી દેશું, કેમ કે દૂધી પોતાનું પાણી છોડે છે, મેથી આપણી ધોયેલી એટલે ભીની છે અને ભાતમાં પણ મોઇશ્ચર હોય છે, એટલે આપણે પહેલાં બધું બરાબર મિક્સ કરી અને પછી જરૂર મુજબનું જ પાણી એડ કરવાનું છે.
મેં અત્યારે પાણીથી લોટ બાંધેલો છે, તમે આની જગ્યાએ દહીં અથવા છાશ પણ લઈ શકો, પણ આપણે ખટાશમાં અત્યારે લીંબુ એડ કરેલ છે એટલે દહીં છાશની જગ્યાએ આપણે પાણી એડ કરેલ છે. હવે આપણે તેનો એકદમ સોફ્ટ લોટ રેડી કરી લેશું. જુઓ, આપણે આવો સોફ્ટ લોટ જોશે. હવે સેજ તેલવાળો હાથ કરી અને આપણે ડોને બરાબર કૂણવી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે ડોમાંથી નાના નાના પીસ લઈ અને મુઠિયા વાળી લેશું. ફ્રેન્ડ્સ, મુઠિયાનું નામ એટલે મુઠિયા હોય કે તેમાં મુઠ્ઠીની ઇમ્પ્રેશન આવે, આવી રીતે ઇમ્પ્રેશન દેવાની છે. ઘણા રોલ જેવું વાળે છે, પણ મુઠિયા તો મુઠિયા જ હોય એટલે તેમાં મુઠ્ઠીની ઇમ્પ્રેશન આવવા દેવાની છે. તે ખૂબ જ સરસ લાગે. આપણા બધા મુઠિયા રેડી થઈ ગયા છે અને સ્ટીમર મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે આપણે તેને મુઠિયા તેની અંદર રાખી અને ઢાંકણ ઢાંકી ફાસ્ટ ગેસે પંદર મિનિટ સુધી ચડવા દેશું. બારથી પંદર મિનિટ સુધી ફાસ્ટ ગેસ રાખી અને ચડવા દેવાનો છે અને ત્યારબાદ આપણે તેને ચેક કરશું. આટલી વારમાં ઓલમોસ્ટ મુઠિયા થઈ જ જાય છે, પણ ગેસની ફ્લેમ પ્રમાણે ટાઈમ ઓછો વધતો લઈ શકે. હવે આપણે મુઠિયાને ચેક કરી લેશું. જો, આપણી છરી એકદમ ક્લીન આવી છે, આપણા મુઠિયા રેડી થઈ ગયા છે અને ફૂલાઈને એકદમ સરસ ડબલ ક્વોન્ટિટીમાં પણ થઈ ગયા છે. હવે આપણે તેને સાવ ઠરવા દેશું અને ત્યારબાદ તેને કટ કરી લેશું. આ મુઠિયા એકદમ સોફ્ટ અને એકદમ સુપર ટેસ્ટી બને છે અને ફક્ત આપણે ઘઉંનો જ લોટ લીધેલો છે, બીજા કોઈ લોટનો આપણે અત્યારે અહીંયા ઉપયોગ કરતા નથી, તો પણ ખૂબ જ સરસ બનશે. જુઓ, તેની સોફ્ટનેસ જુઓ, એકદમ આપણે બ્રેડમાં જાળી પડે તેવી સરસ આમાં જાળી પડી છે. આપણા મુઠિયા કટ કરી અને રેડી છે. હવે આપણે એક લોયું લેશું અને તેમાં ત્રણ ચમચીથી ચાર ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ સરસ આવી જાય એટલે તેમાં અડધી ચમચી આખી મેથી એડ કરીશું. ફ્રેન્ડ્સ, મેથી વઘારમાં મૂકવાથી મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે ત્યારબાદ તેમાં રાઈ અને જીરું એડ કરીશું. રાઈ, જીરું અને મેથી સરસ રીતે તતડી જાય ત્યાં સુધી તેને થવા દેશું. ત્યારબાદ તેમાં બે સૂકા લાલ મરચાં અને હિંગ એડ કરીશું. બધું સરસ થઈ જાય એટલે આપણે તેમાં એક મોટી ચમચી તલ એડ કરીશું. તલ મેં અત્યારે સફેદ તલ લીધા છે. આનાથી મુઠિયાનો લુક એકદમ સરસ આવશે. તલ સરસ રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં મુઠિયા એડ કરી દઈશું.
આટલા માપમાંથી ત્રણથી ચાર સર્વિંગ જેટલા મુઠિયા બને છે. આ તો તમે બનાવી લેશો તો પછી બીજા કશાની જરૂર નહીં પડે. હવે આપણે તેમાં રૂટીન મસાલા એડ કરીશું. થોડું લાલ મરચું પાવડર, થોડું ધાણા જીરું, થોડી હળદર અને થોડું મીઠું એડ કરીશું અને લાસ્ટમાં થોડી ખાંડ એડ કરીશું. બધા મસાલા મુઠિયાનો લુક સરસ આવે એટલા માટે છે. આનાથી મુઠિયા વઘારી અને તેનો લુક સરસ આવશે અને ઉપરથી થોડી ખાંડ ભભરાવવાથી તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. આપણે સરસ રીતે ચલાવી અને બધો મસાલો અને તેલ મુઠિયામાં મિક્સ કરી લેશું. વઘાર અને મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એવી રીતે ચલાવી અને મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ ઓફ કરી દઈશું. ત્યારબાદ ઉપર આપણે થોડી કોથમીર એડ કરી દેશું અને હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ઉપરથી ફરીથી થોડી કોથમીર એડ કરીશું. જુઓ, એકદમ જોરદાર અને એકદમ ટેસ્ટી એવા આપણા મુઠિયા રેડી થઈ ગયા છે. આ તમે સાંજના જમવામાં અથવા સાંજના નાસ્તામાં પણ લઈ શકો છો. જેને એકદમ જોરદાર, ખાવામાં એકદમ મજેદાર અને એકદમ સરળતાથી બની જાય તેવા સરસ આપણા મેથીના મુઠિયા ફક્ત એક લોટના ઉપયોગથી કરેલા રેડી છે. જુઓ, આપણે જોઈ લઈએ તેની સોફ્ટનેસ અને તેની જાળી કેટલી જોરદાર છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.